હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, Gujju Youtuber ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર નજીક આવેલું Mangadh Hill. તો મિત્રો, Mangadh Hill વિશેની સંપૂર્ણ માહિતી અને સંપૂર્ણ ઇતિહાસ તમને આ વિડીયોમાં જોવા મળવાનો છે. તો મિત્રો, જે Mangadh Hill છે ત્યાં આપણા ઇતિહાસનો સૌથી મોટો હત્યાકાંડ થયો હતો, જેમાં 1500થી વધારે આદિવાસી સમુદાયના લોકો શહીદ થઈ ગયા હતા. તો મિત્રો, આપણે ત્યાં જઈશું અને ત્યાંનો આખો તમને વ્યૂ બતાવીશું અને ત્યાં શું જોવાનું છે એની બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે નીકળી રહ્યા છીએ, તો ચાલો. ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણા મેન લોકેશન Mangadh Hill, જે રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર પર આવેલું છે. તો મિત્રો, જે આપણે Mangadh Hill પર આવી ગયા છીએ અને એના આપણા ઇતિહાસનો સૌથી મોટો હત્યાકાંડ થયો હતો મિત્રો. અને જે આ હત્યાકાંડ થયો હતો એમાં આદિવાસી સમુદાયના 1500થી વધારે આદિવાસીઓની હત્યા કરી દેવામાં આવી હતી મિત્રો. તો મિત્રો, આપણે અહીંયા આવ્યા છીએ અને અહીંયા શું જોવાનું છે અને અહીંયાનો ઇતિહાસ છે એની સ્ટેપ બાય સ્ટેપ તમને વિડીયોમાં જોવા મળવાનું છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ના ભૂલતા અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વીડિયો પર નવા હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો, કારણ કે તમને આવા જ નવા નવા વીડિયો આપણી ચેનલમાં મળવાના છે. તો મિત્રો, ચાલો હવે આપણે ચાલુ કરીએ સ્ટેપ બાય સ્ટેપ, એક પછી એક પોઈન્ટ છે જે માનગઢ હત્યાકાંડ થયો હતો એના છે. તો આપણે ઇતિહાસની વાત કરતા જઈશું અને અહીંયા શું જોવાનું છે એ પણ આપણે જોતા જોતા આગળ જઈશું. તો ચાલો આપણે આ બાજુથી બહાર નીકળીએ છીએ અને અહીંયાથી તમે બહાર જાઓ છો એટલે તમને નાની મોટી એવી દુકાનો જોવા મળશે. ત્યાં તમે તમારા નાના બાળકો માટે રમકડા અને થોડી ઘણી કટલરીની દુકાન પણ તમને જોવા મળી જશે. અને આપણો પોઈન્ટ પહેલો આવી ગયો છે, જે ધૂણી છે, જે ગોવિંદ ગુરુની ધૂણી છે મિત્રો. તો તમે જોઈ શકો છો, તમે આ જે ધૂણીના દર્શન કરવા જશો એટલે તમે સામે તમને પ્રતિમા મૂકેલી છે અને અહીંયા કેટલા લોકો શ્રીફળ વધેરે છે, કેટલા લોકોના બાધા હોય તો તે શ્રીફળ બાંધે છે. તો તમે આ ધૂણીના દર્શન કરી શકો છો. અને મિત્રો, જોઈ શકો છો, અહીંયાથી તમે ધૂણીના દર્શન કરી અને આપણે હવે બહાર જઈશું અને આપણો આ એક પોઈન્ટ ક્લિયર કર્યા પછી આપણે બીજા પોઈન્ટે જઈશું. તો મિત્રો, આપણે આખા ઇતિહાસની વાત કરીશું વિડીયોમાં, તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે જેમ જેમ આપણે પોઈન્ટ કવર કરતા જઈશું તેમ તેમ આપણે ઇતિહાસની વાત કરતા જઈશું. તો ચાલો હવે આપણે બીજા પોઈન્ટ પર જઈએ. તો આ માનગઢનો બીજો પોઈન્ટ છે અને આ બીજો પોઈન્ટ છે જ્યાં મ્યુઝિયમ આવેલું છે, જે રાજસ્થાન સરકારે મ્યુઝિયમ બનાવ્યું છે અને આપણે મ્યુઝિયમમાં જઈએ અને કેટલી ફી છે એ પણ તમને બતાવીએ, કારણ કે આપણે મ્યુઝિયમમાં જઈએ છે તો એના માટેની પણ તમને ફી લાગશે. તો તમે અહીંયા આવશો તો ફી કેટલી છે એ પણ તમે જોઈ લો, કારણ કે આપણે પહેલાં જઈએ, પહેલાં એની પાવતી લઈ લઈએ અને પછી મ્યુઝિયમની અંદર જઈએ અને મ્યુઝિયમમાં શું છે એ પણ તમને અમે બતાવીએ. તો ચાલો ફટોફટથી પાવતી લઈ લઈશું પહેલાં. તો મિત્રો, આપણે બે પાવતી લઈ લીધી છે અને એક પાવતીના 10 રૂપિયા, પર પર્સન 10 રૂપિયા છે. તો મિત્રો, બહુ બેઝિક પ્રાઇસ છે. તો ચાલો હવે આપણે મ્યુઝિયમની અંદર જઈએ અને મ્યુઝિયમમાં શું છે એ પણ જોઈએ અને તમને પણ બતાવીએ. તો ચાલો મ્યુઝિયમની અંદર જઈશું. તો મિત્રો, જ્યારે આપણે મ્યુઝિયમની અંદર આવીએ છીએ અને તમે મ્યુઝિયમની અંદર આવશો એટલે તમને જોવા મળશે આદિવાસી સમુદાયના ક્રાંતિકારી જે એમનું પોતાના જીવનનું બલિદાન આપીને આપણા દેશને આઝાદ કરવા માટે અંગ્રેજો સામે લડાઈ લડી હતી અને જે તમે અહીંયા જોઈ શકશો. તો મિત્રો, એમના જીવન વિશેની માહિતી તમને આ જેમની પ્રતિમા છે એમની બાજુમાં લખેલી તમને જોવા મળશે. તો મિત્રો, ત્યાંથી તમે જે જોઈ શકો છો. તો ચાલો આપણે હવે આગળ વધીએ. તો મિત્રો, હવે આપણે આગળ જઈએ છીએ તો તમને જોવા મળી જશે કે જે દિવાલો છે તે આખા આ માનગઢ હિલનો ઇતિહાસ તમને જોવા મળવાનો છે. તો મિત્રો, તમે શાંતિથી આ ઇતિહાસ તમારે વાંચવો હોય તો તમે શાંતિથી વાંચી શકો છો. ગોવિંદ ગુરુજીની પ્રતિમા અને એમના સમર્થકો જે ઊભા છે અને કોર્ટમાં જે રીતે ઊભા હોય છે એવી પ્રતિમા અહીંયા દર્શાવેલી તમને જોવા મળી જશે. તો મિત્રો, એક સામેની બાજુ પણ પ્રતિમા તમને જોવા મળી જશે જ્યાં એક અંગ્રેજ એમને લઈને જઈ રહ્યો છે. તો મિત્રો, તમને આ મ્યુઝિયમમાં આ દરેક પ્રકારની માહિતી મળવાની છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે આપણા ત્રીજા પોઈન્ટ પર અને જે માનગઢ હિલ ઉપર હત્યાકાંડ થયો હતો ત્યારે અંગ્રેજો દ્વારા આદિવાસી જાતિના લોકો પર અંધાધૂંધ ફાયરિંગ કરી, તોપોથી ફાયરિંગ કરી અને 1500થી વધારે લોકોની હત્યા કરી દેવામાં આવી હતી. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ ત્રીજા પોઈન્ટ ઉપર જે ગોવિંદ ગુરુજી હતા જેમને નેતૃત્વમાં આ આંદોલન થયું હતું. તો મિત્રો, ગોવિંદ ગુરુના જીવન વિશેનું આ અહીંયા તમને ચિત્રાલેખન કરેલું જોવા મળશે. જ્યારે ગોવિંદ ગુરુજીએ 56ના દુકાળમાં એમના પત્ની અને એમના બે બાળકો ગુમાવી દીધા હતા અને બીજું ઘણું બધું પણ અહીંયા તમને એ જોવા મળવાનું છે. તો મિત્રો, એની સામેની બાજુ તમે જોશો તો મિત્રો, અહીંયા તમને બનાવેલું જોવા મળશે જે માનગઢ હિલ છે અને જે આ આદિવાસી સમુદાયના લાખોની સંખ્યામાં લોકો આવ્યા હતા અને અંગ્રેજો દ્વારા
હિલને ઘેરી લઈને ચારો તરફથી ગોળીબાર કરવામાં આવે તો એ તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો, સામે એક ગોવિંદ ગુરુજીની પ્રતિમા પણ તમને જોવા મળશે. તો ચાલો હવે આપણે આગળ વધીએ મિત્રો, અને આપણા ચોથા પોઈન્ટને આપણે કવર કરીશું. અને મિત્રો, હવે આપણે આગળ જઈશું તો આગળ પણ શું છે એ પણ તમને જોવા મળી જશે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે સ્મૃતિ સ્મારક પોઈન્ટ છે તે કવર કરવા જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો, અહીંયા એક ગેટ આવશે અને અહીંયા પણ તમારે ટિકિટ લેવાની રહેશે. ફોર વ્હીલ હશે, ટુ વ્હીલ હશે તો તમારે ટિકિટ લેવાની રહેશે. તો મિત્રો, અહીંયા ટિકિટ આપણે લઈ લઈએ પહેલાં. તો આપણે ટિકિટ લઈ લીધી છે અને અહીંયા ટિકિટ આપણે આ બે જણાની થઈ છે 40 રૂપિયા. તો પર પર્સન 20 રૂપિયા છે, બેઝિક છે. તમે આવો તો ટિકિટ લઈ અને પછી તમારે અંદર જવાનું થશે. તો મિત્રો, જે આ સ્મૃતિ સ્મારક પોઈન્ટ છે, જે માનગઢ હિલ ઉપર હત્યાકાંડ થયો અને જેમાં 1500થી વધારે નિર્દોષ આદિવાસીઓને અંગ્રેજો દ્વારા, તોપો દ્વારા, આધુનિક મશીનગનો દ્વારા એમની હત્યા કરવામાં આવી હતી અને જેને લઈને આ પોઈન્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે. અને આ પોઈન્ટ પર મિત્રો, વિશ્વ આદિવાસી દિવસના દિવસે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા મેળો રહે છે, પબ્લિકનો ખૂબ એવો જમાવડો જોવા મળે છે. તો મિત્રો, હવે આપણે તમને આખો પોઈન્ટ બતાવીએ અને પછી આપણે ઇતિહાસની વાત કરીએ. તો મિત્રો, તમે જોઈ લો, આ છે જે પોઈન્ટ જ્યાં 1500થી વધારે આદિવાસી, નિર્દોષ આદિવાસી શહીદ થઈ ગયા હતા. તો મિત્રો, આ જે હત્યાકાંડ થયો તે 13 નવેમ્બર 1919ના રોજ થયો હતો. ગુરુ ગોવિંદના નેતૃત્વ હેઠળ કેટલાય આદિવાસી લોકો અહીંયા ભેગા થયા હતા અને અંગ્રેજો અને દેશી રજવાડો દ્વારા એમને ચારે આ કોરથી ઘેરી લઈને એમના પર અંધાધૂન ફાયરિંગ, તોપો વડે ફાયરિંગ કરી અને આ હત્યાકાંડને અંજામ આપવામાં આવ્યો હતો. તો ચલો મિત્રો, હવે તમને આ આખો પોઈન્ટ બતાવી દીધો છે અને હવે આપણે જવાના છે એનાથી આગળનો જે પોઈન્ટ છે. તો મિત્રો, તમે અહીંયા આવો છો તો આ પોઈન્ટ જોવાનો ભૂલતા નહીં, કારણ કે આ બહુ સરસ મજાનો પોઈન્ટ છે. આપણે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી માટે બહુ સરસ મજાનો પોઈન્ટ છે. તો તમે અહીંયા આવો છો તો આ હેલીપેડ આવશે. હેલીપેડથી આગળ તમે જશો એટલે તમને જોવા મળશે બ્લોકવાળો રસ્તો, બ્લોક નાખેલા છે એવો રસ્તો છે અને એ જ રસ્તે તમારો આગળ જ વધવાનું રહેશે અને પછી તમારે ત્યાંથી લેફ્ટ લેવાનું રહેશે.
તો મિત્રો, આ છે માનગઢ હિલનો લાસ્ટ પોઈન્ટ. તમે જોઈ શકો છો, આપણે આવ્યા છીએ અને તમને આખો વિડીયોમાં જોવા મળશે કે આપણે હેલીપેડથી આગળ કાચો રસ્તો આવે છે અને ત્યાંથી આપણે આવ્યા છે. અને તમે પાછળ જોઈ શકો છો કેટલો સરસ મજાનો વ્યૂ આવે છે મિત્રો. અને અત્યારે ચોમાસાના લીધે પણ બહુ સરસ મજાનો વ્યૂ આવે છે. તમે જોઈ શકો છો પાછળ ખૂબ એવા નાના નાના મકાનો તમને જોવા મળશે અને એક નંબરની જગ્યા તમને અહીંયા જોવા મળશે. બહુ સરસ મજાનો વ્યૂ આવે છે મિત્રો. અને પાછળ આખા એમાં પાણી ભરેલું જોવા મળે છે અને આ બાજુ બહુ મોટો ડુંગર પણ છે મિત્રો. અને નીચે આખું ઘાટ જંગલો છે મિત્રો. અને નીચે એક મોટી સડક જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો બહુ સરસ મજાનો પોઈન્ટ છે. અને તમે અહીંયા આવો છો તો આ પોઈન્ટની મુલાકાત લેવાનું ના ભૂલતા મિત્રો, કારણ કે અહીંયા તમને ફોટોગ્રાફી કરવાની અને વિડીયો શૂટિંગ કરવાની બહુ મજા આવે એવી જગ્યા છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયાથી આગળ જઈએ.
તો મિત્રો ચાલો હવે લાસ્ટમાં આપણે ગુરુ ગોવિંદ સ્મૃતિવન માનગઢને પણ આપણે જોઈ લઈએ અને ત્યાં પણ શું જોવાનું છે એ પણ અમે તમને બતાવી દઈએ. તો મિત્રો ચાલો આપણે જઈએ અને જોઈએ કે આ વનમાં શું જોવાનું છે અને તમને પણ અમે બતાવીએ. તો મિત્રો તમે જોશો અને અહીંયા તમને સામે એક બોર્ડ હશે અને ત્યાં જોવા મળશે વ્યૂ પોઈન્ટ 1, વ્યૂ પોઈન્ટ 2 અને વન કુટીર અને કમલકુંડ. તો મિત્રો પહેલાં આપણે જતા રહીશું વ્યૂ પોઈન્ટ 1 ઉપર અને ત્યાંથી આપણને વ્યૂ કેવો આવે છે એ આપણે જોઈશું. તો મિત્રો તમે જોઈ રહ્યા છો એમ આ વ્યૂ પોઈન્ટ 1 છે અને મિત્રો અહીંયાથી જોરદાર વ્યૂ આવે છે મિત્રો, ખતરનાક કહીએ તો મિત્રો હવા પણ એટલી મસ્ત આવે છે, કારણ કે આ એક પર્વત ઉપર આ જે જગ્યા છે બહુ હાઇટ ઉપર છે અને જેના લીધે બહુ સરસ મજાની હવા આવે છે. અને મિત્રો તમે અહીંયાથી બહુ મસ્ત એવો વ્યૂ તમને જોવા મળશે. તો ચાલો હવે વ્યૂ 2 ઉપર જઈએ અને ત્યાંથી પણ જોઈએ કે કેવો નજારો તમને જોવા મળે છે. તો મિત્રો તમે વ્યૂ 2 ઉપર, વ્યૂ 1 કરતાં વ્યૂ 2 ઉપર તમને બોકડા મૂકેલા છે, શાંતિથી તમે બેસી શકો છો અને ફોટા પાડવા હોય તો પાડી શકો, વિડીયોગ્રાફી કરી શકો છો. અને વ્યૂ 2 ઉપર 1 કરતાં સારો એવો વ્યૂ તમને જોવા મળશે. નીચે તમને મકાનો જોવા મળશે, પાકી સડક જોવા મળશે અને સામે તમને મોટા મોટા પર્વતો અને ચોમાસું છે, સપ્ટેમ્બરનો મહિનો છે એટલે લીલોતરી તમને ખૂબ એવી જોવા મળશે અને બહુ મસ્ત એવી જગ્યા અને તમને મનથી તમને બહુ મજા આવી જાય એવી જગ્યા જોવા મળશે. તો મિત્રો અમને બહુ મજા આવી છે અને મિત્રો તમે પણ આવવાના વિચારતા હોય તો તમે અહીંયા આવી શકો છો. તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને ચેનલ પર નવા હોય તો યાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે તમારા માટે અમે નવા નવા વિડીયો લાવતા રહીશું. તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં.